નમસ્કાર મિત્રો, આપણને ખબર છે તે પ્રમાણે અત્યારે શિક્ષકોની ભરતી થઈ રહી છે અને શિક્ષકોની જે ભરતી થઈ રહી છે એમના સમાચાર આવી ગયા છે, એટલે કે એમની જે ભરતી અંગેનો કાર્યક્રમ છે તે જાહેર થઈ ગયો છે. તેમાં જે શિક્ષક મિત્રો છે એમને ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે તેમજ તેમને ક્યારે સ્કૂલમાં હાજર કરવામાં આવશે તેમની તારીખ જાહેર થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આ સંપૂર્ણ ડિટેલ વિડીયોમાં જોઈએ. વિડીયોમાં જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમને બધાને એક અપીલ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આપણે આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, આમાં તમે જોઈ શકો છો કે પહેલી જે નોટિફિકેશનમાં જે પહેલું છે જે આચાર્યની ભરતી માટેનું છે, તેમાં વિદ્યાર્થી એવું કીધેલું છે કે ટોટલ પ્રિન્સિપલ માટે નવસો જગ્યા માટે જાહેરાત આપવામાં આવેલી હતી, જેમનું મેરિટ લિસ્ટ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે જાહેર કરવામાં આવેલું હતું. ત્યારબાદ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસથી તે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી એમનું ઇન્ટરવ્યૂ લેવાનું હતું. અને ત્યારબાદ શું કીધું છે વિદ્યાર્થી કે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તેમને સ્કૂલમાં હાજર કરવાની અત્યારે પ્રોસેસ શરૂ છે. હવે એમનાથી આપણે આગળ જઈએ કે જે જૂના શિક્ષક મિત્રો છે તો તેમની જે ટ્રાન્સફરની પ્રક્રિયા છે, તો એમાં વિદ્યાર્થીઓએ એવું કીધું છે કે જે સરકારી સોરી બિન સરકારી જે શાળાઓ છે એમાં બે હજાર અને જે માધ્યમિક શાળાઓ છે એમાં બે હજાર, એમ કરીને ટોટલ ચાર હજાર ચાર હજાર શિક્ષકોની જે ટ્રાન્સફર પ્રક્રિયા છે એમની માટે પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. જેમનું મેરિટ લિસ્ટ છે તે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે જાહેર કરવામાં આવ્યું હતું. અને એમણે એવું કીધેલું છે કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જે એમને શાળા પસંદગી એટલે કે કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવું છે તેમની શાળા પસંદગી થઈ રહી છે અને એ વહેલી તકે એમનું જે શાળા તબક્કો એટલે શાળા પસંદગીનો જે તબક્કો છે તે પૂર્ણ કરવામાં આવશે અને જેટલી જગ્યા ખાલી છે તેમની જાણ કરવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જે નવી ભરતી છે એટલે કે ઉચ્ચતર માધ્યમિક એટલે કે અગિયાર બારના સ્ટુડન્ટ માટે એમણે એવું કીધું છે કે જે ઉચ્ચ સરકારી શાળા છે એમાં સોળ સોળસો ને આઠ જેટલી જગ્યા અને જે ગ્રાન્ટેડ શાળા છે એમાં ચોવીસો ને ચોર્યાસી એટલે કે ટોટલ બધી થઈને ચાર હજાર ને બાણું જેટલી જગ્યા છે. એમની જાહેરાત એમણે પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે આપી હતી. ત્યારબાદ શું કીધું છે કે એમનું મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડ્યું હતું કે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આગળના કાર્યક્રમમાં એમણે એવું કીધું છે કે દસ માર્ચ બે હજાર પચીસના દિવસે એ આસપાસ જે સરકારી સ્કૂલ છે તેમજ અને જે ગ્રાન્ટેડ સ્કૂલ છે તેમનું પચીસ માર્ચ બે હજાર આસપાસ સુધીમાં તેમનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે સ્ટુડન્ટનું તે પૂર્ણ થઈ જશે અને એપ્રિલ માસના અંત સુધીમાં તેમની પોસ્ટિંગ આપી દેવામાં આવશે અને સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તો એ સારી વાત કહી શકાય. અને વિદ્યાર્થી મિત્રો, જે માધ્યમિક શાળાની જે ભરતી છે તેમાં એમણે એવું કીધું છે કે ટોટલ જે સરકારી શાળા છે તેમાં બારસો જેટલા અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં ત્રેવીસો ને સત્તર જેટલી જગ્યા છે, એટલે કે ટોટલ બધા મળીને પાંત્રીસો ને સત્તર જેટલી જગ્યા છે.
હવે આજે પાંત્રીસો ને સત્તર જેટલી જગ્યા છે તેમનું મેરિટ લિસ્ટ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે બહાર પાડવામાં આવેલું હતું અને જે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે મેરિટ લિસ્ટ બહાર પાડેલું હતું તેમાં ત્યારબાદ એમણે એવું કીધું છે કે પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં જે સરકારી સ્કૂલ છે તેની અને ગ્રાન્ટેડ સ્કૂલની ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે અને એપ્રિલ માસ સુધીમાં છે ને સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે, સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની એમણે કાર્યક્રમ જાહેર કરેલો છે. પ્રાથમિકનો અત્યાર સુધી એમણે કાર્યક્રમ જાહેર કર્યો નથી. હવે જ્યારે પ્રાથમિકનો કાર્યક્રમ જાહેર થઈ જાય તો તમને વીડિયો દ્વારા અપડેટ કરી દેવામાં આવશે. તેથી વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.